Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું આલ્કુનોસંભારો. આ આલ્કુનું તમે શાક પણ બનાવી શકો છો, પણ મારા પરિવારમાં આનો સંભારો ખૂબ ભાવે છે એટલે અમે આલ્કુનોસંભારો બનાવીએ છીએ. તો અહીંયા આપણે 5થી 6 આલ્કુ લઈ લીધા છે અને 3 લીલા મરચાં લઈ લીધા છે અને આને આપણે સુધારી લેશું. ઉપરથી જે છાલ ઉખેડી અને આપણે એને સુધારવાના છે અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને સ્વાદ મુજબ આપણે મીઠુંનો ઉપયોગ કરશું. આલ્કુને ઉપરના ટોપકાના ભાગથી આપણે ખાલી લેવાનો અને છાલને પણ ઉપરથી ઉખેડી લેવાની. એકદમ ઉપરથી છાલ ઉખેડીને સરસ સોફ્ટ એવો આપણો સંભારો થાય, એકદમ મસ્ત. બધા આલ્કુમાંથી આવી રીતે આપણે છાલને ઉતારી લેશું. તો આલ્કુને હવે લાંબી લાંબી ચિપ્સમાં આપણે સરસ સુધારી લેવાના, એકદમ પતલા પતલા. આનો સ્વાદ કોબી જેવો આવે છે, એકદમ મસ્ત એવું લાગે છે. આ આલ્કુ બટેકાનું શાક પણ થઈ શકે. તો આવી જ રીતે આપણે બધા આલ્કુને સુધારી લેશું. મરચાંને પણ આપણે સરસ 3 ચીરુમાં કટકા કરી લેશું. ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને સરસ સુધારી લેવાના આપણે. આવી જ રીતે આપણે મરચાંને સુધારી લેશું. આલ્કુ અને મરચાંને આપણે સરસ સુધારી લીધા છે. તો હવે આપણે એનો સંભારો તૈયાર કરશું. તો ગેસ ચાલુ કરી અને આપણે કઢાઈ રાખી દીધી છે અને 1 ચમચા જેટલો આપણે એમાં તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 1 ચમચી જેટલી રાઈ ઉમેરશું અને રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. હવે આલ્કોને આપણે મરચાં સુધારેલા એ ઉમેરી દેશું ને સરસ આપણે તેલ સાથે મિક્સ કરી લેશું.
5 ચમચી જેટલી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે મિક્સ થાય અને ધીમા ધીમા ગેસ ઉપર, એકદમ સ્લો ગેસ ઉપર આપણે ડીશ ઢાંકીને થોડી વાર આપણે એને થવા દેવાનું છે. 1 મિનિટ પછી આપણે ખોલીને આપણે હલાવી લેશું. પછી આપણે આને 1 મિનિટ થવા દેશું. તો આપણો સંભારો તૈયાર થાય છે અને 2 મિનિટ થઈ ગઈ છે. તો આપણો સંભારો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો આ સંભારાને આપણે 80% જેટલો પકાવવાનો છે, 100% નહીં, એટલે એકદમ પોચો પડી જાય એવો નહીં. તો વડીલો માટે ચડવા દેવો હોય તો આપણે 100% ચડવા દેવાનો, પણ આપણે તો ખાઈ શકીએ એવી રીતે હોય તો આપણે 80% જેવો ચડવા દેવાનો, એટલો સ્વાદ મસ્ત એવો આવે. કાઠિયાવાડીઓને સંભારા વગર તો જમવાનું અધૂરું જ છે. તો અહીંયા આપણો આલ્કુનોસંભારો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો આલ્કુ મરચાંનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.